અને તું ઈ માયલો નથી, તું ક્યાંથી દેવી પૂજક ભેગો રખડતો, એટલે તારી ભાષા છે ને ઈ દેવી પૂજક જેવી છે, એટલે તું એમાં આવતો.
એ તને કોણ આ શબ્દ કીધો?
તમે દેવાયત ખવડ ને બધા ભાઈઓ કહેવાય, કેમ કે અમે બધા એક સ્ટેજ ના કલાકાર કહેવાય. એલા મારા બાપા મારા દાદા ખાલી દરબારું ભેગા રગડ્યા, પચાસ વીઘા જમીન દીધી. તમે આવા લુખેનો જ પાર નથી કે હારો માણસ હોય તો કઈક એકાદો દરબાર હોય તો કઈ છત્રી હારે વાત કરી. હવે તારી જેવા લુખા હારે વાત કરીને અમારી ઘટેલા, કેમ કે અમે છત્રીઓના વખતમાં ન્યા બપોર પછી દરબાર હોય ને બપોર પછી દલિત હોય ને ત્રણ વાગે દેવી પૂજક હોય અને ચાર વાગે સારણ હોય. મજા લે, હું કઈ તને પૂછીને બોલવાનું? તું હું કોઈ પ્લેનમાં ભૂંગરામાં જ નીકળ્યો છે, મારે તને પૂછવું પડે કે મારે?
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક ઝાલા દરબાર યુવકનો ફોન આવે છે, જેની અંદર મિત્રો મનસુખભાઈ રાઠોડ સાથે કેટલીક ચર્ચા કરતો હોય તે દરમિયાન મિત્રો મનસુખભાઈ રાઠોડ તેની વાતો સાંભળી અને કહે છે કે તું દરબાર નથી, તું કોઈ લુખ્ખો છે, તું દેવી પૂજક છે. કારણ કે દરબારો ભેગા તમારા પપ્પા ફર્યા હતા તો તે દરબારે તેમને પચાસ વીઘા જમીન દાનમાં આપી દીધી હતી. તારા કામ નહીં, તું દરબાર નહીં પણ તું લુખ્ખો છે, તું દેવી પૂજક છે, જેવું કહીને મિત્રો આ દરબાર યુવક સાથે વાત કરી હતી. તો આવો સાંભળે કે મિત્રો મનસુખભાઈ રાઠોડ અને આ દરબાર યુવક વચ્ચે એવી તો શું બાબતની છેલ્લી ચર્ચા થઈ કે જેને લઈને મનસુખ રાઠોડે આ દરબાર ક્ષત્રિય યુવકને દેવપૂજક કહેવો પડ્યો. શાંતિથી સાંભળજો રેકોર્ડિંગ. એ પહેલાં જો ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
હલો,
હાજી
મનસુખભાઈ બોલો.
હા,
અચ્છા મનસુખભાઈ, તમારો વિડીયો ઇન્સ્ટાગ્રામમાં હાલતો હતો અત્યારે
કયો વિડીયો?
કે દલિત સમાજ ક્ષત્રિયોના ભાઈ છે.
હા,
એ કઈ રીતે ભાઈ છે અમને સમજાવો તો ખરા, અમને ખબર પડે.
ઈ પછી ફોન કરો ને,
હે,
પછી ફોન કરજો ને.
આવું નો
અને ક્ષત્રિયોના ભાઈ નો તો આજથી દુશ્મન ગણી લેવા.
હે
ક્ષત્રિયોના ભાઈ નો થતા દુશ્મન ગણી લેવા.
કઈ સમજો નહીં હું.
આમાં અવાજ બરાબર તમારો આવતો.
એક મિનિટ ચાલુ રાખો.
હા,
એટલે કઈ રીતે ભાઈ છે અમે એ તો કહો.
એટલે તમે કોણ બોલો?
હું દુષ્યંતસિંહ જાડેજા બોલું છું.
તમે કાઠી દરબાર થોડા છો, તમને ખબર હોય.
દુષ્યંતસિંહ જાડેજા દરબાર.
હા, પણ જાડેજા છે ને ઈ ફેર કાઠી દરબારોમાં ફેર. એલા તમને કઈ ખબર હોય તો બોલાય, તમને કઈ ખબર જ નથી. જાડેજા ને આને શું લેવા દેવા?
તો તમે રાઠોડ લગાવ્યો ને, રાઠોડ તો દરબારમાં આવે.
અમે દરબાર જ છીએ ને, અમે શું છીએ?
તમે આમ કહો અમે દલિત છીએ, જય
કોણ કોણ
જય ભીમનું કહો ને પછી તમે એમ કહો અમે દરબાર છીએ.
બધા ઈ તો કઈ એમાં થોડું અમે ન્યા બપોર પછી દરબાર હોય ને બપોર પછી દલિત હોય ને ત્રણ વાગે દેવી પૂજક હોય અને ચાર વાગે સારણ હોય.
હા,
હા, એમાં કઈ થોડું ગેરંટી લેવી પડે, તમારે પાસે લાયસન્સ લેવા આવવાનું હોય.
અમારે આગળ લાયસન્સ ન લેવાનું, કોઈ ઘરખો અડી ગયો ને તો ખબર નહીં પડે.
એટલે હવે ઈ તો તમારે લોંદા વેરાઈ જાય ને, તું ક્યાં લોટાનો છો મારા ભાઈ?
શું
ઈ તું ક્યાં લોટાનો છો? કોક નો ગોબા ઉપાડવા જાવ તમારો ન ઉપડી જાય?
તો મારો ભાઈ ગેરંટી રાખીને લઈ ગયો, બરોબર ને? હવે તો ગેરંટીમાં રહી ગયે.
હે તો એમાં કાંઈ ન હોય, પોલીસ ગોતો નહીં, ધ્યાન રાખજો.
તો
અટણ ફરિયાદ ન દેવી પડે તમારા વિરુદ્ધમાં, નામ લખાવો આખું.
ફરિયાદ દેવી પડે એટલે? પણ તું આમ મજા આવે એમ બોલો.
એટલે એટલે મજા લે હું કાંઈ તને પૂછીને બોલવાનું? તું હું કોઈ પ્લેનમાં ભૂંગરામાં જ નીકળ્યો છે, મારે તને પૂછવું પડે કે મારે શું કરવું એમ?
તું કઈ પ્લેન ના બુંગલામાં નીકળો, મજા આવે પડી જા.
તું અત્યારે ફાંકા મારીને અટાણે મોટી મોટી કરવા નીકળ્યો કે શું આમ બોલે છે? એટલે હું બોલે બોલવામાં કઈ થોડી બ્રેક લાગે મારા ભાઈ, તો બોલવાનું હોય. ત્યાં ક્યાં હારા ભૂંડા બોલી એમને?
તું ગમે એ વિવાદમાં પડી જા, તું ગમે એ વિવાદમાં પડી જા.
ઈ ક્યાં હારા ભૂંડા બોલી છે? ઈ ક્યાં તને પૂછીને બોલવાનું હોય?
એમ નહીં, તું ગમે તને માતાજી એમ નહીં, વિજયસિંહ તને સમજે ત્યારનો તું સમજતો નથી.
તું ક્યાં ક્યાં વિજયસિંહ? ઈ વિજયસિંહ તું બે તારી રીતે વાતો કરી, બાકી કોઈને કે બહાર નીકળમાં તારી રીતે કરતો હોય કરી ખા, બાકી બીજી લપમાં પડીમાં. અટાણામાં જ્યાં રોડમાં તો ગાડીઓ હાલી જતી હોય ને ત્યાં કોઈ બાપુની ન હોય, બધી લોટાની જ હાલે. ફોર્ચ્યુનર તારી પાસે હોય, મારી પાસે ફોર્ચ્યુનર જ હોય, અને ઈ લોટાની જ આવે મારા ભાઈ.
એ લોઢાની
તારી પાસે તલવાર હોય તો અમારી પાસે કઈ કસકડા ન હોય, ઓલી જ આવે. તને બંદૂક ફોડતા આવડે તો અમારે બે હાથ ને બે પગ ને બધું તને દીધું ને એવું જ મને દીધું છે. કઈ જાડેજાના લાંબા હાથ આવે ને ઓલાના ટૂંકા આવે એવું કાંઈ ન હોય.
દરબારોમાં ફેર પડે એમ નહીં, જીગર જીગરમાં ફેર પડે. મનસુખ રાઠોડ
એટલે તો એના કાંઈ ફેર ન પડે. તું જ્યાંથી છોકરા પેદા કરી ત્યાંથી જ હું કરું છું.
તું કરે ને અમે કરીએ ને ફેર પડે, લોહી લોહી ફેર પડે.
તને જે જણ તને જણ જણના જેટલા આવ્યો દીધા ને ઈ જ મને દીધે. જાડેજાને કાંઈ એકાદી આંગળી વધારે દીધી હોય તો કે મારે પાંચ આંગળા છે, તારે કેટલા છે?
ગોંડલ તાલુકાનો છું ને તું, ગોંડલ નો છું ને
હું ગોંડલ નો નથી.
તો
એટલે તો ઈ તો વાત છે. એલા તું કરી ખા ને બીજી લપમાં પડીમાં માર ભાઈ.
તો થોડકા તો થયો શું પાછો હવે.
તોય કઈ ઠોકા ઠોક છે. તમે આવા લુખેનો જ પાર નથી કે હારો માણસ હોય તો કઈક એકાદો દરબાર હોય તો કઈ છત્રી હારે વાત કરી. હવે તારી જેવા લુખા હારે વાત કરીને અમારી ઘટેલા, કેમ કે અમે છત્રીઓના વખાણ કરતા હોય, અમે જાડેજાના વખાણ કરતા હોય.
એટલે મેં તને ક્યાં મેં તને ક્યાં
હવે તારી જેવા ખાવા ખીચડી હોય એ ફોન કરીને બહાર નીકળે એટલે અમને દુઃખ થાય છે કે અમે છત્રીઓના વખાણ કરી છે અને તું ઈ માયલો નથી. તું ક્યાંથી દેવી પૂજક ભેગો રખડતો એટલે તારી ભાષા છે ને એ દેવી પૂજક જેવી છે, એટલે તું એમાં આવતો
મેં તને ક્યાં શબ્દ કીધો? તું આવું ક્યાં બોલે? તને મેં આ શબ્દ કીધો?
વાક્ય એટલે જો સાંભળ, જો સાંભળી લે, જો ક્ષત્રિય દરબાર હોવા છતાં કદાચ માતાજીની પૂજા કરતો ને તો દેવી પૂજક આવે.
તને ખાલી બદલે એમ કીધું
મારો હગો ભાઈ દેવી પૂજક અને હું દેવી પૂજક હતો, સમજી ગયો? એટલે તું જાડેજામાં નો આવ્યો એટલે તું જાડેજો થઈને રખડતો હોય તારી રીતે કહે, બાકી દેવી પૂજકમાં આવ્યો કેમ કે તારી ભાષા છે ને છત્રીની નથી.
તારી
અને ઓલે તો પેટના દીકરાને ખાંડી નાખાયેલા, પેટના દીકરાને સજા દીધી અને એના ઘરે શિવાજી જન્મ. તું ખાલી ટટડિયા આટું થઈને બતો બતાવતો તું જાડેજો થઈને નીકળ્યો, તને ફોટો નથી લાગતી? તને શરમ નથી લાગતી?
મનસુખ રાઠોડ તારું કામ ધંધો આ છે એમ નહીં, તારો કામ ધંધો આ છે, તારો નહીં, તારો કામ ધંધો આ છે.
હું જાડે એલા જાડેજા કોઈ દી નમો નહીં, એને જાડેજા મહારાણા પ્રતાપના ઉદાહરણ દેવા પડે. અને શિવાજીના હાલ ખેજ પેટમાં પોઢીન સાંભળેલી બાળ રામ લખમણ હવે તું એક ખાલી માતાજી વાટું બારો નીકળ્યો, તને ભોટ તને શરમ નથી એલા?
આ જ્યાં પડે પણ મનસુખ તને ભલા મને શરમ નથી આવતી એવું બોલતી?
તું જાડેજો થઈને નીકળ્યો, તને કાંઈક શરમ હોવી જોઈએ. એ ક્ષત્રિય કોઈ દી નમે નહીં, ઈ ક્ષત્રિય કહેવાય. હવે તું ઓલા શિયાળિયા માં થોડે એને સિંહ કહેવાય. કાકા સિંહ મારે ને મારે તો બે ને મારે, એ બકરે વાં થોડે એને શિયાળિયા કૂતરા કહેવાય.
પણ તું ભલા મને તાર તું બોલ્યા મેં તને કઈ ગાળ દીધી એમ નહીં. એમ નહીં, મેં તને કઈ ગાળ દીધી? તું મને મજા એમ બોલે તું.
કોઈ આખી વાત સમજતો નથી ભાઈ. જાડેજાના ઉદાહરણ દે અને આખી સમાજને કલંક બિહાડે એવા ફોન ન કરાય.
તું મને કેમ કે તું? પણ તું મને કેમ એવું કે તું? મેં તને કઈ ગાળ દીધી?
તો આખી વાત સમજતો એ કીધું હું જાડેજો બોલું છું ને તમે અમે શેના ભાઈ થાવ? ભાગલાવાદી કરવા નીકળ્યો છો ને તું એમ કહે કે હું જાડેજો છું. અમે તો ક્ષત્રિયોના, અમને કહો કે જેટલા કાઠી દરબારની શમશાન યાત્રા નીકળે ને,
સમજાય તું. મેં તને શું કીધું? તું મને ભાઈ સમજાય, બાકી એમ નથી કેતો તું ડાયરેક્ટ તો ન ચડી જાય તું.
ના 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 ના, એ તમારી ભાષા છે ને એ દરબારની નથી, જેને રાજધર્મના પાલન કર્યા. અમને છે ને, અમે કોટડા સ્ટેટમાં મારા દાદા મહેતર હતા, અમને એક ગામ આપ્યું છે ને પચાસ વીઘા જમીન દરબાર આપી છે. તું એક પોણી ચા હાટું બતો ભાઈ થાવર ને તું જાડેજો થઈને નીકળ્યો, અમે તને લુખો કહી લ્યો, તું જે ગણાતો હોય, કેમ કે તારી ભાષા નબળી નીકળી એટલે. બાકી ક્ષત્રિયોને વંદન કરી છે અમે કે જે ક્ષત્રિયો તમને કહું ગામના રજવાડા દીધા, મારા દાદા દરબારું ભેગા રીખડ્યા ને તો મેં પચાસ વીઘા જમીન દીધી. કાકા હવે તું પોણી પંખા વગરની સાયકલ હાટું બતો ભાઈ થાવર ને જાડેજો થાસ, હવે હું તારી હારે હું વાત કરવી મારે કે મારા બાપા મારા દાદા ખાલી દરબારું ભેગા રેગડ્યા, પચાસ વીઘા જમીન દીધી.
વાહ મનસુખ વાહ, ભલા મને.
હવે હવે અમે એની ભેગા રેગડ્યા તોય જો અમે અમને રાજાઓના રંગ સીડ્યા હોય અને તું પંખા વગરની સાયકલ હાટું થઈને બતો ભાઈ સાહેબ પાછો જાડેજાને ઉદાહરણ દેતા, એટલે અમને એનું દુઃખ લાગે છે.
એટલે તું દેવાય ખાડ ભેગું બે બે મહિના ભરેલો ખરો.
કોઈ આખી વાત અમે દેવાય ખાવડને બધા ભાઈઓ કહેવાય, કેમ કે અમે બધા એક સ્ટેજના કલાકાર કહેવાય. એલા અમે સ્ટેજના કલાકાર કહેવાય. દેવાય ખાવડને ભૂલી જાય, એ જે કાંઈ સંસ્કૃતિની વાતો કરી છે એ હારા માણાની જ વાતો કરી. બાકી તું અમે રૂપિયા દે તો વાતો ન કરી. હું કામ કે લુખેની વાતો જ ન કરવાની. વાતો તો ધાર્મિક જે હોય, જે ખપી ગયા હોય, જેને બેન દીકરીની ઇજ્જત રાખી એની વાતો કરવાની હોય. પંખા વગરની સાયકલ લઈને રખડે
ભોળાના દાદાનો શું વિરોધ કરે મને એ ખબર નથી પડતી આજ દિવસ.
હું છે
ભોળાના દાદાનો.
તે ભોળાદના દાદા હાટું ફોન કર્યો તે
હા,
તે તઈ હાસો મૂળામાં તો ઉતરી જાય ને, તે પછી જાડેજો ને ફલાણા ક્યાં ઢેકડા મારે પૂરડા કરવા નીકળ્યો. હાચી વાતમાં તો ઉતરીને મારા ભાઈ બીજા ઢીંડે શું કામ કરે? કાંઈ વાંધો નહીં, હવે જે હોય તે ભોળાદના દાદાને પૈસા લાગીને મજા કરો. બાકી ખોટા દરબારુના નામ નામ નબળા કરો માં.
એમ નહીં,
દરબારુમાં છે ને
ભોળાના દાદાનું પેલા કીધું તું, તોય તું છતાં કેમ ઓલું કરે છે એમ?
આમાં ભોળાદના અમે તો બધા દાદાને કરતા હોય, જ્યાં કણ પરચા દેતા હોય, જ્યાં કણ દેવી દેવસ્થાન પરચા દેતા હોય તો એની હારે વાત કરતા હોય. અને એ તાર દાદો પરચા દેતા હોય મને કે હું તો પરચા લેવા જ બેઠો છું.
એવું એમ?
હા
તું તું કેમ નહીં, તું યુટ્યુબ ની મેલડી હું તું હાલ તું દીકરો બીકરો દે કહું છું.
હે
તું કેતો હતો ને યુટ્યુબ ની મેલડી હું
એટલે યુટ્યુબ ની મેલડી એટલે ગૂગલ ની મેલડી. ગૂગલ એટલે વોટ્સઅપ, વોટ્સઅપ એટલે નેટ, નેટ કરાવે એટલે દીકરો દે.
યુટ્યુબ ની મેલડી બધું ગૂગલ તું અઢીસો ના રિચાર્જ માં તો આખા મહિના મોજ કરાવે તો દે દીકરો.
સાડી ત્રણસો રૂપિયા નેટ કરાવે એટલે તરત જ દીકરો આવી જાય, નકર દીકરો બંધ, બધા દીકરા બંધ.
એમ નહીં, મોટી મોટી કરે છે યુટ્યુબ ની મેલડી છું તો મજા આવે ને જોતા હું પાછો કેસ કરવો પડશે.
ઈ હું જે આ ફેરે ઈ હું જે કરતો આ ફેરે ઈ જો એ બીજો જો ખરાબ બોલ્યો ને એટલે આ જાડે જો એ એ બીજા બીજી આખી સમાજને કલંક લગાડીમાં તું એક તારી પૂરતો રહે, બીજે રહેવા દે.
હવે કેસ અત્યારે ભેગા કરી એમ નહીં, તને ખબર છે કે તું રેકોર્ડિંગ મોકલી શકીશ મારી, એમ તું એમ કે છે એમ? બાકી સાંભળે મનસુખભાઈ, જો હા આ તું ખોટા ક્યાં વિવાદમાં પડતો ત્યાં પડજે, બાકી ગોઈતા નથી જડતા હારા હારા. એટલે લોટ લોટું ગડે અને લોટું હોય ને અમારું તમારું હોય ને પિત્તળ નહીં મળે.
એમને ગોઈતા નો જડતા હોય તમે એમને એ એટલે ગોઈતા નો જડતા હોય તેનો મતલબ એવો થઈ ગયો ને તું તો મરવાનો જ નથી ને તને લાગે જ નહીં એવું છે તું મને?
મરવાના તો બધા છે, પણ તારી જેવી કમોત તો હું નહીં જોઉં.
અમે મરી જાય તું જીવી જાય એવું માને તું?
અમે તારા જેવી કમોત નહીં મરીએ, બરોબર?
એમને તને તને તું કોક ને સરિયું મારી એને ખરી જાય પણ તને ઘોકાવી હોય તને લોઢાની અડે નહીં એમ? તને પડખા વગી ઘોકાવી હોય તો માની માં વ્યા હાટે નહીં ને આપણે નહીં થઈ જાય ટે ટે મંડે થવા બીજા ફાંકા મારીમાં અને તું મારો ભાઈ કરતો હોય કર, બીજી રેવા દે.
લોટું લોટ
આમાં લપમાં નથી.
અમે કરી કરવી છે, બાકી તું મજા આવે એમ બોલે છે એટલે માતાજીનું ને એનું કઈ તું ભલા દેવનો બીજેલો નથી.
એટલે એ માતાજીને બોલતો હોય માતાજીને, હા ભાઈ હા ભાઈ માતાજીને બોલતો હોય તારે ક્યાં તારા અંગતમાં છે? તું તારી વાતો કરીને મારા ભાઈ, મેં તારું નામ હારીને કીધું હોય કહેવાય. બાકી બીજા બીજા કોઈને ડાળો બીજા કોઈનો દાડિયો બનીને આવ્યા દરબાર ઉઠીને કોઈનો દાડિયો ન થવાય. માતાજીને ઠેકા લઈને નીકળીમાં તું તારું કરતો હોય કર.
પણ તને મજા આવે એમ તું બોલે ક્ષત્રિય સમાજનું
ક્ષત્રિય સમાજને અમે વખાણ કરી છીએ, અમે ઈ ક્ષત્રિયો જે રાજવી હોય એના તારી જેવાના નહીં એમ કહું છું.
એમ નહીં, વાત સાંભળ, અરે વાત સાંભળ પછી બોલ.
તું ક્ષત્રિયમાં ન હોય, તું દેવી પૂજક માય. તું હુરાપુરાના ઠેકા લઈને નીકળ્યો હોય ને એટલે તું દેવી પૂજક માય, માતાજીની પૂજા કરવાની.
વિજય એમ નહીં, વિજયજીનો કોઈ જેલ જોઈ હોય તને ફોન કરીને કહે છે કે તું આમ બોલે
કોણ તો આ હવે તમે ગેલાગ્રા કહેવાય ને, તમે હું બીજી ખબર હોય? તમે તારા બુદ્ધિ હોય તો તું એમાં માતાજીના કઈ ઢીંગા લઈને થોડો નીકળ્યો.
એમ નહીં, એમ નહીં, વિજયસિંહની સામે બોલવું હતું ને તો
એટલે હવે વિજયસિંહ મને ફોન કરાય છે ને, વિજયસિંહ અમે બોલે કે મારી જીભ છે બંધ થઈ જાય, મારી જીભ બોલવા હાટું દીધી છે કે હવે આમાં મારી જીભ નક્કી કર્યું ચાલે જશે ન બોલે ચાલે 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 ફાટી બોલાવ કે એ થોડો મૂકો કા ચાલે જશે માપા લેવાય, અમે ચાલે જાય ચાલે અને ઝાલા બાબુ ચાલે, એનું કોઈ મતલબ નથી.
ત્યાં ત્યાં તો ફાટી આવતી હતી.
કેમ કે બધા અટાણે બધાને સમાનતાનો અધિકાર છે, જાતિ ભેદભાવ ન રાખવો જોઈએ. તું જાડેજો છો તમે જાડેજા જ છે, અમે હું છું
એમ નહીં, તને ખબર હે કે આ મોબાઈલમાં બધામાં રેકોર્ડિંગ થાય એટલે તું હારી હારી કરે, બાકી અમે તને ઓળખતા કે તું શું બોલવાનું
એટલે ઓળખ ઓળખતો હોય કાં હું જણ નથી તે હું મને ચેક કર્યો છે. હું જણ જ છું, તારી જેવા તારે જેટલા અવયવ ભગવાન દીધા ની બધા મારામાં છે, તારે ચેક કરવો જાય આવી ગયો.
વાત કરે છો. તારે ચેક કરવું તો
તારે જેટલા ભગવાને તને તેટલા તત્વો દીધા ને એટલા જ મને દીધા.
બોર્ડર તારે ચેક કરવું હોય ને તો કોઈક દી ચાલી
એને આ તો તું કસ કે હું બોલ્યો છું એટલે તો હું કેવો છું એ તને બતાવું ભાઈ જોજે ને આપણે બે હામાં નાગા પૂગા થઈ જાય પછી જોઈ લે કેવા થઈ, આપણે હરખે હરખા જ હોય, એમાં કાંઈ ફેર ન પડે, કોઈ એક મોવારો ઓછો નથી મારા.
આમ જો મરદો
તારે જ્યાં મોવારા ઉગે ને તારે જ્યાં મૂછું ઉગે ત્યાં જ મારે ઉગે, તારે જ્યાં દાઢી ઉગે ત્યાં જ મારે ઉગે.
તારે વિવાદમાં રહેવાનો શોખ પહેલેથી જ છે
કોઈ વિવાદમાં તો ભરે. અટાણ તે ફોન કર્યો એટલે, નકર મેં ક્યાં તને કીધું તું તું ફોન કરજે. તું અટાણ કોકનો દાડિયો બનીને ફોન કર્યો, બાકી અમારે ક્યાં અમારી પાસે ટાઈમ છે મારા ભાઈ ફોન.
એમ નહીં. તું આવું બોલે છે કે મને ખાલી એક વસ્તુ સમજાય છે કે તમે દરબારું ભાઈ કઈ રીતે, હું તને એમ કહીશ કે ના તું મારો ભાઈ જા, હું તને ચોખ્ખું કહી દઉં.
હવે અમે તને કીધું તો ખરા કે કોટડા સ્ટેટમાં અમને છે ને અમને પચાસ વીઘા જમીન દીધી ને અમને એક ગામ ગરાહમાં દીધેલું છે. હું રાજવી બોલું છું કાકા, હું રામોદનું સ્ટેટ બોલું, કેમ કે અમને અમને દરબારું ભેગા રહ્યા તમને રાજા બનાવ્યા.
હા
અમે હા અમે દરબારું ભેગા રહ્યા તમને કામ દીધું ને અમને રાજા બનાવ્યા.
હા
કેમ કે અમે હારા માણા ભેગા રખડીએ તમે રાજા બન્યા. અમે જો એવા નપૂજક ભેગા રખડ્યા હો તો અમારી એ વેલ્યુ જાત.
એકવીસ પરસું ભર્યા પૃથ્વી ઉપર.
હા, એટલે અમને ઈ રાજાઓના પગ પૂજી છે.
જે દરબાર જે દરબાર
તારી કોઈને પંખા વગરની સાયકલ વાળાના નહીં ભાઈ. તું રોડમાં ઉગાડા પગે રખડતો તારી ભેગા રખડી તમે સંપલ વગરના થઈ.
હા પણ એકવીસ પરસું ફર્યા ને એમાંથી જે દરબાર હોતાના એ દલિત થયા.
ઈ તને ન ખબર હોય ઇતિહાસની, તું તારું કરતો હોય કર, તને ઇતિહાસની ન ખબર હોય એટલે તું એમાં પડીમાં.
તો તું પણ તું ક્યાં એ વાત કરવા બેઠો
ઈ મારી પાસે હવે અમે તો એલા અમે કવિ છીએ, અમે જે વાતો કરી ને અમે વાતો કરી, અમે કવિ છીએ એલા.
કવિ તું ઘેર છો, ક્યાંથી કવિ છું તું? તું તું ચારણ છું, પોઈન્ટો છું પાછો
એટલે તો હવે ઈ ક્યાંથી થયો ઈ તને ઇતિહાસ ન દે. હવે તું રોડમાં રખડતો ઈ ઇતિહાસ લેવા રખડેલા, ઈ રાજા રજવાડો એ વાતો કરવાની હોય. અને
હાલી નીકળું છું પાછું. હવે ચારણ છું તો તું અમને ઇતિહાસ સમજાવવા બેઠું છું.
આખી વાત સમજતો નહીં. ઈ તારી જેવા લુખા હારે થોડા ઇતિહાસ દેવાના હોય. ઈ તો ચોરે ન સરતા સંતની વાતો સંતરા, ઈ તો કોક વેધું હોય તો કહેવાય.
અરે આ લુખી તારા જેવા ખોટા ટાઈમ એવા ટાઈમ ભાઈ અમે એમ કહેતો
કાંઈ તારી જેવા ભાઈ કામલા હારે વાતો કરીને મારી વેલ્યુલેશન થોડી ગુમાવાયેલા. તું આખી વાત સમજતો નથી કે હારા માણા હારે વાતો કરવાની હોય કે ચોરે ન સરતા સંતની વાતો સંતરા, ઈ તો વેધું હોય તો કહેવાય.
લુખા લુખા કોને કહે?
અમારા મળે તો અમારી એની પાસે આવું રેડે, તારી પાસે લુખે જે વાતો શું કરવાની? હાલ હાલ નીકળ.